હા ભાઈ, આપણે તો કોઈ દી અજાણી જગ્યાએ પેશાબ જાતા જ નથી.
અરે મને તો ટેવ છે ને.
હા,
હવે ધ્યાન રાખવું પડશે પ્રેમજી બાપા.
હમ. આ ડાકણોને અવગણીને કોઈ વર્જિત કાર્ય કરે તો ડાકણોનો આત્મા એને છોડતો નથી, એનો અંજામ બહુ ખરાબ આવે છે. બસ આવી જ છે ડાકણોની લોકવાયકા અને માન્યતા.
ડાકણો ઉપર તો ઘણી બધી હિન્દી ગુજરાતી ફિલ્મો અને સિરિયલો બની છે. એકમાં તો મેં કામ કર્યું છે.
એ તો રિલીઝ જ નથી થઈ.
એ હજુય લેબમાં ધૂળ ખાય છે.
શું ડબ્બામાં? આ બધાને ખબર છે કે તું એકદમ પાક્કો કલાકાર છે. હા, પણ કાચો કુંવારો છે.
ડાકણની વાતો તો મેં નાનપણમાં બહુ સાંભળેલી, પણ મને ક્યારેય અનુભવ થયો નથી. આ તો મેં તમને જાણકારી આપી એટલું જ. બાકી કોઈ માને કોઈ ના માને, આ તો શ્રદ્ધા અને અંધશ્રદ્ધાનો વિષય છે. બાકી તો કુદરતની કરામત તો કુદરત જ જાણે.
તમારી સાથે સત્સંગ કરીને આજે ઘણું બધું જાણવા મળ્યું. હવે આવતીકાલે નાણાવાળી દેવીના દર્શન આ વડોદરાના મહેમાનોને કરાવીશું.
ચોક્કસ.
હા, પણ કઈ મજો આવી જાય એવું એ બતાવજો.
મારા ભાઈ.
વીણાબેન, અલકાબેન, તમારા પતિઓને તો હું પાતાળમાંથી પણ પાછા લાવીશ.
કારણ કે મારા સાહેબનું નામ છે મનુભા જાડેજા. એ સાહેબનું બગડે ને તો અચ્છા અચ્છાનું ફેફડે ફે ફેફડે ફે કરી નાખે કા. અને હું હું હવાલદાર હરીલાલ અચ્છા અચ્છાની કરી નાખું ફોતરા વાળી દાળ.
એ તો સમજ્યા, પણ અમને એ સમજાવો કે અમારા હસબન્ડ ક્યારે પકડાશે?
પકડાશે પકડાશે પકડાશે. આ હરીલાલના હાથ બહુ લાંબા છે અને તમારા પતિને જલ્દી ટૂંકા કરી નાખીશ.
હરીલાલ.
જી સર.
તમારી લાલ બત્તી બંધ કરો.
જી સર.
અને કામ કરવાનું રાખો, બહુ બોલબોલ નહીં કરવાનું.
જી સાહેબ.
સાહેબ, આ કામ ક્યારે પતશે?
કામ નહીં પતે તો તમારા હસબન્ડોને પતાવી દઈશું.
હમ
my mistake, બતાવી દઈશું. બાપુ છું ને, ઇન્સ્પેક્ટર મનુભા જાડેજા બાપુ.
હા બાપુ.
સાહેબ, અમે બહુ ફોન કર્યા પણ એ લોકો ઉપાડતા જ નથી. હવે શું કરીશું?
તમે બંને એ લોકોના ફોન નંબર અમારા હવાલદાર હરીલાલને લખાવી દો.
હા સર, હમણાં જ લખાવી દઈએ.
ઓકે.
હમ.
સાહેબ, આ લોકો સાથે કોઈ વાતચીત થાય કે ભાળ મળે તો અમને જાણ કરી આપજો.
હા સાહેબ.
હા, એમાં તમારે કહેવાનું ના હોય. ફરિયાદ લીધા પછી અમે અમારી કાર્યવાહી કરતા જ રહીએ છીએ.
હમ સર, તો હવે Su Karisu?
ફક્ત તપાસ.
હમ
Don't worry, Manubha Jadeja પર વિશ્વાસ રાખજો. હા, ચાલો ત્યારે.
<laughs> તમારો નંબર આપો ને. હે સર સર ઓ ભાઈ, ઓકે.
હરિલાલ, ચાલો.